ભોળાભાઈ સાંખટ નેસ.
તો હવે છે ને કામ કરીએ આપણે. તો હું અહીંયા હશું ને તમે બધા ખાઈ જાવ એવું લાગશે, તો મારી હાટું રાખજો.
ના રે ના.
કેમ કે ને કેક ખાવી ને ને કેક ખાવી ને કેક ખાવાની છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા ફેમિલી. તો welcome to my new vlog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અત્યારે આપણે આવી ગયા હતા ઘરે જમવા ને જવું છે ધાબા પર. તો પણ આ વેકરો નાખ્યો હતો તો મેં કીધું આ પાછો અહીંથી પાણાની લાઈન કરવી પડશે એવી છે, એ બધી તો કરી નાખશું પછી કાંઈ નહીં. હાલો ઉપર જાઓ પેલા ધાબા પર, પછી તમને ત્યાં જઈને વાત કરું બધી. તો જો અત્યારે ધાબા પર આવી ગયા છે. કાલે ધાબા પર આવવાનું હતું પણ કાલે તમને વરસાદ હતો એટલે ન બતાવ, મેં તમને કીધું એમ કેમ કે બહુ વરસાદ વધી ગયો હતો. પછી હું ઘરે સોરી દુકાને વી ગયો હતો એટલે પછી મેળ ન આવ્યો. નકર ત્યાં બીમ બતાવો તમને આવત કે બીમ કેટલા ભર્યા, બે બે ભરાઈ ગયા તો એ બતાવ્યા હતા કાલે થોડા થોડા વિડીયોમાં જેવા તેવા. તો અત્યારે તો આજે વહેલા વ્યો હતો, દોઢ વાગ્યો હતો, આજે વહેલા વ્યો હતો કારણ કે માથું ધોયું હતું, હું કહું તેલ નાખી દઉં. પણ હવે પછી પ્લાન વિચાર એવો આવ્યો કે હવે રાતે નાખશું, અત્યારે નથી નાખવું, અત્યારે રીલ બનાવી છે. તો અહીંયા જો હેઠે વેકરો નાખી દીધો કાલ આગળ સાઈડમાં, હમણાં આગળ જઈને બતાવું. પહેલાં તમને બીમ બતાવો. આ કાલ આ બે વેકરાના ઢગલા કર્યા, પછી જે આવડા ઈટું બધી હતી ઈટું બધી સડાવી દીધી, ઈટું સડાવીને કમ્પ્લીટ થઈ ગયું. અને હવે એ સણતર શરૂ કરવાનું છે. પણ નીચે અત્યારે બાથરૂમનું કામ શરૂ છે આજમાં, એટલે આજમાં એ કામ છે, એટલે આ કામ બધું પછી કરવાનું છે. આ કામ એ શરૂ જ છે, પછી કરશે. તો આ પહેલાં બીમ ભરાઈ ગયા, તો એ બીમ ભરાઈ ગયા તો ઓલા સામેની સાઈડમાં એ ભરાઈ ગયા, બધા ભરાઈ ગયા, બે બે ભરાઈ ગયા ટોટલા. તો એ પાટિયા કાઢવાના છે. આ હરિયા મળી નાખ્યા જો, કેમ કે આ બીમનું એંગલ બતાવું ને તો અહીંથી જુઓ ને, અહીંથી આ બીમના બહાર પડતો હતો કે મોટો બીમ ભર્યો હોય નવનો તો બહાર આવે એટલે નો હરખું થાય, એટલા માટે બે ત્રણ હરિયા વાળવા પડે. ને આ રીતનું પછી કામ આપણું થઈ ગયું શરૂ ને હજી બધું બાકી છે ને થાય છે જેવું તેવું એવું છે બધું. તો કાલ મારા દિવસે ન મેળવ્યું, વરસાદ આવ્યો હતો એટલે નકર તો કાલે જ બતાવું હતું, પેલું તમને બતાવું એ કરો નાખ્યો એ આગળની સાઈડમાં. હું બપોરે ફ્રી હોય ને ત્યારે ઘણી વાર બેસવાનો ટાઈમ એવું થાય ને ફ્રી છે કે હાલો ભાઈ આપણે કાંઈ કામ નથી તો અત્યારે તો અહીંયા ઘણી વાર વી લાઇટ ન હોય ત્યારે અહીં અમે સાઈડમાં બતાવું તમને. અમે નાખી દીધો ને વેકરો, કાલે નાખ્યો તો કાલે વરસાદ હોય શરૂ વરસાદમાં નાખ્યો ત્યારે મેળ આવ્યો, કારણ કે વરસાદમાં તો પછી કાંઈ એક તો મજૂરી ન મળે, નાખવા આવ્યા હતા બિચારા તોય વરસાદ આવ્યો તો પછી એ વી આવી. હા એક ઓટો બની ગયો હતો મસ્તીનો, દાદા હનુમાન દાદાનો ઓટો બનાવવાનો છે, કમ્પ્લીટ છે અહીંથી અહીંયા આવી રીતને. અને અહીંયા બેઠક હોલ છે, એ બધું બેઠકનું છે એવું છે. ના કાલે પછી અહીંયા મીણી મૂકી દીધો, ઈટું બધી પડી, ઈટું કાંઈથી અહીંથી ઊભા કરીને અહીંથી ઈટું લેતા હતા. અહીંથી એક માણ અહીંયા ઊભો રહે, એક માણ સામે ઊભો રહે, એક માણ અહીંયા ઊભો રહે, એક માણ સામે ઊભો રહે, એક માણ અહીંયા ઊભો રહે, એક માણ આમ ઊભો રહે, એવી રીતે તો પછી ઈટું નાખી હતી, એવું કર્યું હતું. તો કાંઈ નહીં, અત્યારે મારે રીલ્સ એડિટિંગ કરવાનો ટાઈમ છે, રીલ્સ બનાવી લો. તો હવે અહીંથી મસ્તીનું લોકેશન કંઈક વ્યૂઝ આવતું તો સારું. તો કોકને બોલાવો, નકર પછી એકલો અહીં બેઠા બેઠા પેલા રીલ જો પછી બનાવી લો. તો બનાવી આપણો બ્લોગ. તો જો હવે નીકળી ગયા છે દુકાન જવા માટે, સાવી વાવી હાથમાં લઈને. પાણીની બોટલ તો કંઈ અત્યારે ન લઈ જવાની હોય. તો અત્યારે આપણે જઈએ છીએ હવે દુકાને. તો તમે દુકાને જઈને મળીએ, ત્યાં શું કામ છે, કેટલું કામ છે બધું પછી દુકાને જઈને પોગીને પછી વાત કરું. અત્યારે તો હવે થઈ ગયું છે મોડું, અમે તે જવું તો વહેલા, પણ પછી ઉપર ધાબા પર રીલ પેન્ટ બનાવવા મળ્યો એટલે વાર લાગી ગઈ હતી. અને એ તો દુકાનમાં કામ છે થોડું ઘણું, એ કામ કરી નાખો અને પછી હાના તો ક્યાંક જવાનું થાય જાઉં તો બ્લોગ બનાવશો. બાકી તો આપણે દુકાનેથી ઘરનો બ્લોગ તો બનાવીશ છીએ. પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં અને સાવી છે. ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો જવું છે ઘરે, ચા કોફી પી આવી અને પછી પાછા આવતા રહી. અત્યારે મેળ આવે તો બુલેટ બહાર કાઢવો છે, કેટલા ટાઈમથી એમને પડ્યું છે, શેને કાઢી ગયું છે બધું. હમણાંથી કંઈ સાફ સાફ મતલબ એને ઓઇલ કરવું પડે એમ છે, બીજું કંઈ નહીં. સારી પડી ગઈ છે બધું, ઘણા ટાઈમથી બહાર કાઢ્યું નથી ને એટલે બધું ઓઇલ પાણી કરવું પડે એમ છે બધી જગ્યાએ. તો એ કરી નાખીએ અત્યારે અને લેતો જાવ અત્યારે. તો જો સાડા સાડા ચાર થઈ ગયા છે ને હવે જાઉં છું દુકાન પર. ઘણા ટાઈમથી બુલેટ પડ્યું હતું, સર્વિસ નથી કરી હમણાંથી, તો હવે કેવી થઈ ગયો. અમારા વીરાભાઈનો છે birthday, happy birthday.
Thank you કાકા.
Cake bake cake bake છે કે કંઈ?
હા હાંજે.
હાંજે એ ટકા તો આગો એ જજો તું, આગો રે ગાડીથી, આગો રે આગો રે નાખે કે ને કેક ખાવી ને ને કેક ખાવી ને કેક ખાવાની છે, ખાવી ખાવી તારે? શરૂ નથી થતી, હવે શરૂ કરીએ આપણે ને પછી નીકળે. દુકાનમાંથી ઘણા ટાઈમથી પડતર છે. જો સાપ શરૂ એટલે બેટરી ઉતરી ગયેલી છે, ઘડીક કીકું મારી.
થી
તો દુકાનેથી ઘરે જઈને પાછા ઘરે આવ્યા છે, પાછા દુકાને જઈને અત્યારે વાગી ગયા છે સાડા છ. અને દુકાને ગયો હતો પણ પછી અહીંયા કંઈ બ્લોક ન બન્યો, ગાડી ઓલી કરવાની હતી ને તેને ઓઇલ પાણી કરાવવાનું, જે હાઉસ સર્વિસ કરવાની સાફ સફાઈ તો બાકી છે, પણ એ બધું નિરાંતે કરશું અત્યારે. અમારા વીરાભાઈનો આજ birthday છે. વીરા પાર્ટી શું છે હવે?
પાલટી કાજુ કરી.
કાજુ કરી બનાવે છે? હાશેન
કાજુ કતરી ને કાજુ ગાંઠિયા.
હાશેન કોણ બનાવશે?
હા, મારા બાપા.
તો હું અહીંયા હશું ને તમે બધા ખાઈ જાવ એવું લાગશે, તો મારી હાટું રાખજો.
ના રે ના.
કેમ?
આવશો કાકા?
હું બહાર જવાનું છું અત્યારે, એવોર્ડ ફંક્શન છે ને મોવા, ત્યાં જવાનું છે.
કેમ?
હવે તારો મિત્ર આવી ગયો. હાલે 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 હાલે, વેદોનો મિત્ર છે. જો બીજું ક્યાં ગયું છે? કાવું હતું ક્યાં ગયું?
ઈ વયું જો સુણા બાજુ ખાચુડા
આવી હાલ, અહીંયા બે તું હોય તો ખોટો આમ જાય બધે ઘેરે આવે. હા વીરા કપડાં તો હારા પહેરે, તારો birthday છે તો આવા કપડાં
હાંજે પહેરવાનો અત્યારે હોય ક્યાંક કપની હોય ને તે પહેરવાનો હોય.
તો કેક કાપીને પાછા કપડાં બદલી નાખવાના.
હાલે
પણ અત્યારે birthday છે, નવા કપડાં પહેરીએ છે, આવા કપડામાં નો હાલે, સારો લાગે. જા બદલી જાય કપડાં.
આપણે હેદી હેદી સડ્ડો અને ટી શર્ટ.
એવા કપડામાં birthday નો હોય એલા, એવા કપડામાં birthday હોય?
આ કાકા કાકા એના ટી શર્ટ કેટલો ભગવો પડે?
હું વીરા આવા નો સારું લાગે. આશીન birthday છે તારો, આવા કપડાં નો હારા લાગે.
અરે લાગ્યો ભાઈ, આપણે.
હારો લગાડીને કાલ
આમ પછી તને કોઈ ગિફ્ટ આપે તો આવા કપડામાં થોડું સારું લાગે.
કાલ તો બીજા પહેરવાનો હોય ને.
તો અત્યારે આ બગાડવા માટે તો હું પેલા તૈયાર બૈયાર થઈ જાઉં, કપડાં બપડા બદલી નાખવાનું છે, કારણ કે આપણે જવાનું છે અત્યારે.
હા લે
હું એક જગ્યાએ ઓલો એવોર્ડ ફંક્શન છે એટલે અહીંયા સાડા છ છે, સાત સાડા સાત વાગ્યાનો છે.
એટલે કાકા
તો હું કોઈ જઈ કપડાં બપડા બદલી નાખી. તો નેક્સ્ટ પાર્ટમાં તમે જોજો બીજા ભાગમાં, તો તમને ખબર પડશે. અત્યારે તો આપણે બ્લોગ અહીં પૂરો કરી નાખશું, મોડું થાય એટલે, કારણ કે પાંચ છ મિનિટનો બ્લોગ છે, બહુ નાનો બહુ મોટો નથી એવું છે ને.
કાકા હું જાઉં છું હવે લેવા બધું.
સાટા આવે છે. હા તો સટાક હવે કહી દે વીરાને.
હા સટાક તું બડો લેવો તો સટાક.
તો હવે છે ને કામ કરીએ આપણું, તૈયાર બેર થઈ જાય. ઉપર અમારો થંબલેનો ફોટો પડી દેજે કાં વીરા, birthday છે વીરાનો.
હા
વીરા હું તારા birthday કેક કાપવામાં હું નહીં હોય એવું થાય. કેટલા વાગે કેક લાવવાની છે આપણે?
લાવવાની થોડી હોય ના બનાવવાની.
બનાવવાની હશે કા? કેટલા વાગે કાપવાની, કેટલા વાગે એમ પૂછું તને હું.
દસ.
ક્યાં તો હું વી આવી દસ વાગે, તું આઠ સાડા આઠ નવ વાગે તો વી આવી. કલાક દોઢ કલાકનો ફંક્શન છે ખાલી. હા જે હોય અહીંયા તો બ્લોગ પૂરો કરી નાખ્યો. તો આપણી ચેનલ પર ખાસ કરીને તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. ને વીરા તો જો મારા ફોન આવે છે હવે તો ભાગીએ આપણે, બરોબર? તમને એનો ફોટો પડીને અમે નીકળી તો તમે બીજો પાર્ટ જોઈજો, એમાં બતાવશે ફંક્શનનું. તો જાય તો ખરા. અત્યારે મુકેશભાઈનો ફોન આવ્યો છે, બહુ પાકો નથી કહેતો, વરસાદ નહીં આવે તો જાય, નકર બહુ ફાઇનલ નથી. મુકેશભાઈનો ફોન આવ્યો છે, જો જવાનું થાય તો આપણે જાવું, બીજા પાર્ટમાં ખબર પડશે. બાકી તો રોજનો બ્લોગ તો આપણે બનાવીએ જ છીએ.
આપણે તાળીનો ગડગડાટ રાખજો મિત્રો. ભોળાભાઈ સાંખટ નેસ.